જય વિગતમાં મિત્રો ઘણા દિવસથી સોશિયલ મીડિયામાં એક ચર્ચા ચાલી રહી છે જે બાબતને આજે ચોખટપૂર્ણ હું ગુજરાતની જાહેર જનતા ના પુત્ર રબારી સમાજને એક ચોખટ કરવા માગું છું કે ચાર દિવસ પહેલાં મારો કાર્યક્રમ રામપુરા ભંકોડા રામપુરા પ્રોગ્રામ દરમિયાન જે પણ ગીતની ચર્ચા ચાલી રહી છે જે પણ ટુકડા ફરી રહ્યા છે એ ગીત મેં કોઈ ઈરાદાપૂર્વક ગાયું નથી જેમાં હું કંઈ જાણતો નથી અને ભૂતકાળમાં શું બનાવ બનેલા છે એ વિશે પણ મને કઈ જાણકારી નથી જે મુજબ રાબેતા મુજબ કરવા જઉં છું એવી ગયો હતો અને આ રીતે મારા જોડે આવી હતી એ ચિઠ્ઠી હું ગાયો બાકી બિલકુલ નિર્દોષ છું વાતમાં હું કંઈ જાણતો નથી અને કોઈ વસ્તુ હું હાથે રહી જાત રૂબરૂ ગાયો નથી જે મારા ચાર ગામ અહીંયા હાજર છે મારા ગામના શહેરમાળા હાજર છે મારો દોઢસો ઘરનો શહેરનગરનો નેહળો હાજર છે બધા વચ્ચે હું નાથ વિહોતર વડવાળા દેવ વાડીનાથ મહાદેવ વડોદરાની મેરડી કાહવાના ગોગાન મારી ગોડા ચેલાની વિહત ચાર ગમની માતાની સાક્ષી સોગન કઈ કઉ છું કે બિલકુલ નિર્દોષ છું હું કોઈ જાણી જોઈને વસ્તુ ગાયો નથી તે છતાંય નાથ વિહોતર મારો માને બાપ છે મારે સમાજમાં જીવવાનું છે સમાજમાં મરવાનું છે જો મારા સમાજના ચાર દિવસમાં કઈ બી લાગણીને ઠેસ પહોંચી હોય તો મારે સમાજની માફી માંગવા માટે હું એક વખત તૈયાર છું અને મારા રબારી સમાજની બે હાથ જોડી માફી માંગુ છું